નમસ્કાર મિત્રો, ઠાકોર સમાજને લઈને અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, મોડાસાથી રજનીકાંત ઠાકોર સાથે થયું એવું કે જેને જોઈ તમે પણ ચોંકી જશો. મિત્રો, ઠાકોર સમાજના દીકરા સાથે હળહળતો અન્યાય થયો છે, જે વિશે રજનીકાંત ઠાકોર શું કહી રહ્યા છે જુઓ આ વિડીયોમાં.
નમસ્કાર, જય માતાજી. મારા ઠાકોર સમાજના યુવાનો, વડીલો સૌને મારા નમસ્કાર. હું રજનીકાંત ઠાકોર, અરવલ્લી જિલ્લા મોડાસા તાલુકાથી. આજે હું આપ સૌને જે તારક ઠાકોર મુહિમ ચલાવી રહ્યા છે ઓબીસી વર્ગીકરણની, એ મુહિમ વિશે જણાવવા માગું છું. મને પણ એટલી બધી જાણકારી નથી, પણ મેં એક વાતનો હું પોતે જ ભોગ બન્યો છું, એટલા માટે પછી મને લાગ્યું કે મારા સાથે જે અન્યાય થયો છે તે મારા યુવાનો જે આગળ જે પરીક્ષા આપવાના છે એમના સાથે ન થાય. હું પોલીસ કોન્સ્ટેબલનો ઉમેદવાર હતો અને મારે એકસો ને ચૌદ માર્ક્સ આ વખતે આવ્યા. જે વખતે લોકોને એંસી એંસી માર્ક્સ લાવવાની તકલીફ હતી, એવા પરિસ્થિતિમાં હું એકસો ને ચૌદ માર્ક્સ લાવ્યો. પણ મારું સિલેક્શન લગભગ નહીં જ થાય એવું મને લાગી રહ્યું છે, કારણ કે ઓબીસીનું મેરિટ અટક્યું છે કંઈક એકસો ને નવ માર્ક્સ, બરાબર? એકસો નવ માર્ક્સ એટલે બે ગણા ઉમેદવાર બોલાયા છે, એટલે લગભગ મારું સિલેક્શન નહીં થાય. પછી મેં વિચાર્યું, ત્યારે બીજી જગ્યાએ જોયું તો મેં ઈડબ્લ્યુએસ, કે જેમાં એક સુખી જ્ઞાતિઓનો સમાવેશ થાય છે, કે જેમનું મેરિટ ચોરાણું અટક્યું છે, અને આપણું જે આપણા ઠાકોર સમાજના અને બીજા અન્ય સમાજના જે ઓબીસીમાં આવે છે, અમુક દેવી પૂજક છે, રાવળ સમાજ છે, એવા લોકોને એ મેરિટ છે જે એકસો ચૌદ અટક્યું છે. તો મેં આ વસ્તુને વિચાર્યું, પછી ખબર પડી મને કે આપણા ઓબીસીમાં જે ગરીબ અને મધ્યમ વર્ગના જે માણસો છે એમના સાથે આ તો હળવળતો અન્યાય છે. એમના માટે થઈને આ ઓબીસી વર્ગીકરણ થવું જ જોઈએ અને એમાં તારકભાઈનો સાથ આપો તો જલ્દીથી ઓબીસી વર્ગીકરણ થાય તો આપણા યુવાનોને ભવિષ્યમાં ફાયદો થાય અને સારી એવી સરકારી નોકરી મેળવે. જય માતાજી.